રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વિડીયોની અંદર. તો કાલના વ્લોગમાં આપણે મગમાં પાણી વારતા હતા સાંજે હમણાં, પછી એમને એમ તૈયાર વારતો હતો પાણી કન્ટિન્યુ. તે સવારે 4 વાગે બધું પી ગયું, લગભગ તો બધું પી ગયું છે. એ ભૂલમાં એકાદું પાર્યું જો રહી ના ગયું હોય તો ના, બધું પી જ ગયું હે, જરાય રહી નથી ગયું. અને આ બધું આપણે ઓલો તમને જે કાયમ આપણા બ્લોગ જોઈને એને ખબર જ હે કે આમાં આપણે જીરું વાવ્યું હતું નતું, બોરમાં પાણી થઈ રહ્યું હાવ, એ જ બોરમાંથી આપણે મોટર રાખી હે. કાલ કેટલા વાગે, 2 વાગ્યા આડે બપોરે મોટર ચાલુ કરી હતી અને રૂંઢે દોઢ કલાક લાઇટ વહી ગઈ હતી ને સાંજે ખાવા હાટું ખાવાનું હતું ને તે જરીક વાર બંધ કરી હતી અડધી કલાક, એટલે ટૂંકમાં 2 કલાક જેટલી મોટર બંધ રહી, બસ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ. અને 12 કલાક થયા બધું પીતા કન્ટિન્યુ. આમ તો 14 કલાક થઈ, પણ 2 કલાક બંધ રહી મોટર, એટલે 12 કલાક થઈ. જો બંધ ના રહી હોત ને, લાઇટ ના વાગી હોત ને, તો 2-2.5 વાગે જ પી જાત. લાઇટ વહી ગઈ એમાં 4 વાગી ગયા, પણ એ બધું પી ગયું હે કમ્પ્લીટ. હવે આપણે હે ને બાપુ કંઈક કરે છે ટ્રેક્ટરીમાં રાપ ફિટિંગ કરે, ઓલું સૌનું કાઢીને આપણે ભાગવાળી વાડીમાં હે ને એક જીરું નથી એમાં હાંકી નાખી તો કામ નીકળી જાય. એક રાપ ફિટ કરે, કેવી મજા આવે આમાં ખોલ ફિટિંગ કરવાની.
मैं नहीं बताऊंगा।
મજા જ આવે, બીજું જાગ વહેલા ચાલુ કરી દો.
થયું ના ખુશી મળ્યા, ઘડીકમાં મળી ના આવે પછી આ બધું હે ને. એક તો બોલ બહુ જાજા થઈ ગયા, આપણે એક ઓલા દાઢા કરાવી જ લે હો, એક બોલ વાળા થાકી જાય બોલ ઉવેરી ઉવેરી, ખોટો ટાઈમ બગડે, બહુ જાજો બગડે. આમાં તો ઠીક હજી 4 બોલ ઘટે, બાકી વખીડાના 4 ને 4 8 ને આ બીજા 8, એટલે 16 બોલ ખોલવા પડે જરાક ફેરફાર કરવો હોય તો. એટલે ઓલા આવે ને ચાપડાવાળા દાઢા, એ કરાવવાનો વિચાર છે, જો અવાર મેળી આવી જાય કરી નાખી તો એક જ બોલ 4 બોલ ખોલી એટલે થઈ જાય બધું કમ્પ્લીટ.
આ તો જો તો 4 ને 4 8, 12, 12 ને 3 રાપના 15 બોલ થયા, એટલે કેવડો ટાઈમ નીકળી જાય. તમે જાઓ આંકવા.
ગમે
નહીં.
જાય. બીજું શું, મોરો ફળી ગયો.
બાપુ છે ને રામધૂન કઈ મેં મસ્ત પાઈ દીધા ના.
હા, હવે પડા ફેણી.
હા, હજી ઓલા ઢીલા હે.
બધું ઢીલું.
હાલો મિત્રો, 11 વાગી ગયા અને આપણે થયું આવી ગયા ચા પાણી પીને. આગવાની વાડીમાં રાપ હાંકવાની, એમાં એને માંડવી વીણીને એમને મૂકી દીધું. હવે જરાક હાંકી નાખીને તો કોક ડેડવો હોય ને આમાં ફૂલ ખાઈ જાય ને સુકાઈ જાય સરખું, એટલે ચાર્જ થઈ જાય ચાર્જિંગ પાછું. અને અડધી જાજી તો હાલી જાય. થોડીક છે ને બાપુ યા હેઠા હરિયામાં કોઈ બોયડી બાવેડાની ઓડું ઓડું હોય ને કુવાડેથી કાપે ને થોડુંક ખડ હાલી જાય, બહુ જલ્દી હતું નહીં. હવે જવાનું છે લગ્નમાં, જાતા નથી. જવું તમારે લાડવા ખાવા? બોર ખાઈ લે થોડાક, લાડવા ખાવા નથી જવું?
તો જો.
બહુ આવ્યું બોર, અવાર બહુ આવ્યું બોર, બહુ આવ્યું. ઓ હોય, જાઉં જરાક ત્યાં જાઉં. તો મિત્રો જોતા અહીંયા બોર કેટલાક થઈ પીડા, કોઈ ખાવા વાળું નથી ને. હવે તો આમાં જો કે ઉરી જ જામ.
રહેવાની આપણે.
હે એ ભાઈ કાં વાર બહુ પૈસા બોર બહુ આવ્યા વાર. હવે તો આમાં જો કઈ ઉરવા માંડ્યા, પણ રેઠો હાવ ઢગલો થઈ પડ્યો. જો બે ખાઈ લે, મો મસ્તીનું થઈ જાય ખાટું મીઠું.
હાલો, ઉપરા નાવ નાખીને વીયો હજી.
હા તો છે ને આજ જરાક ઉજાગરો છે એટલે હે ને જરાક આવું મોંમાં પડી જાય ને તો વાંધો ના આવે, મોઢે તેજ રહીએ. મિત્રો અહીંયા હેઠા બહુ છે પણ બધા સુકાઈ ગયા, કઈ ખાવા જેવા નથી, હા સુકાઈ ગયા. અને આ બોયડી કઈ કઈ મીઠી નથી બહુ, ટૂંકમાં તુરા જેવા હે, બહુ આમ ખાટા મીઠા નથી એટલે બહુ મજા ના આવે. હાલો પાછું.
હાલો મિત્રો, 4 વાગી ગયા. રાત આપણે બપોરે 12 વાગે હાકી લીધી હતી. આજ હવાની લાઇટ નથી એટલે મોબાઈલમાં આપણે ચાર્જિંગ નહોતું અને આપણું કોઈ ચાર્જિંગ નહોતું, ઉજાગરો હતો ને એટલે. આગળ હમણાં થોડીક વાર પહેલાં જ લાઇટ આવી તો થોડુંક ચાર્જિંગ થઈ ગયું. હાલો હવે આપણે બ્લોગ કન્ટિન્યુ કરી. હું અહીંયા જરાક સૂતો હતો જરીક વાર, પણ લાઇટ નથી એટલે બહુ નીંદર નથી આવી. હવે આપણે છે ને અહીંયા જરાક પ્રોબ્લેમ થઈ ગયો છે કાલનો, ધોરિયા કરતો હતો ને અહીંયાનો બતાવું તમને જરાક ઝૂમ કરીને. મિત્રો જો આપણે લીવર મારીને એટલે અહીંથી ઓલી પિન નીકળી ગઈ હતી, કાલ ધોરિયા કરતો હતો ને ત્યાં તો વારો નાખ્યો, વારો થાય છે જરાક ઝીણો એટલે જો ખાલી રોગી ચાલ થાય, લીવર નથી લાગતો. વધારે ભાર દઉં ને તો આ એ વારો કામ કરે. હવે વારો કાઢી અને આપણે કંઈક જાડો વારો કે એવું કંઈક પિન બિન જેવું ગોતીને નાખી દઈ. બીજી આ જાડું ગોતવું જોઈએ કંઈક, એ નહીં આવે, માથાથી નહીં આવે, માથાથી જ નથી જતી સુખ. એથી જરાક ઝીણી હોય ને તો હાલે.
આવી જાય.
હા,
ત્યાં
હીરી ગયો જરાક આ ધરી. હવે નાખો જો.
થોડો
હા મિત્રો, આપણે જો આવું કંઈક જાડા ખીલા જેવું ગોતીને નાખી દીધું. હે હવે આપણે જરાય ટૂંકમાં ખોટી ચાલ નથી થતી, ડાયરેક્ટ લીવર લાગી જ જાય જેવું આપણે વજન દઈ ને. નકર એટલે સુધી તો સાવ ખોટી ચાલ થતી હતી. આપણે બસ કાયમીની ટેવ ઓલી હોય ને એટલે ફાવે નહીં. મેં કીધું આમાં કંઈક ફેર છે. પહેલાં તો લાગતું જ નતું, ધોરિયો કરતો હતો ને હાથ અહીંથી જ ફરી જતો, કારણ કે ઓલી પિન નીચે પડી ગઈ. પછી ખબર પડી ગઈ, હા અહીંથી થઈ ગયું. પછી આપણે એમરજન્સીમાં વારો નાખીને ટાઈમ પર હલાવતા હતા. કીધું હવે એનું નિરાતે કામ લેવું. હવે આપણે જીરું જોઈ આવી ભાગવારી વાડીમાં. કેદીનો ગયો નથી ત્યાં હે ને, લગભગ એક રાઉન્ડ લેવાનો થાય હજી દવાનો, તો જોઈ આવીએ આપણે પહેલાં તો આ ભાગવારી વાડીમાં. પછી ઘડીક વાર ક્રિકેટ રમ્યો છોકરા ભેગો.
કાલ
હવે હામદભાઈને દેખી ગયું, હાલો આનું જીરું અમે કાલ આપણે ટાઈમ નતો મળ્યો જોવાનું,
5:30, 5:30, 6 તો પૂકી જ નથી.
જરાક જીરું જોઈ લે હામદભાઈનું.
હા, દેખાડ્યું નથી, પૂછ્યું મેં એવું હે.
આટાની વાતો હાલે,
રાખી દઉં હવે આ જો ઊભા થઈ ગયા ને.
બહુ જમાવટ વાળું નથી સોરા, ઝીણું રહી ગયું, ઝીણું રહી ગયું.
7 8 આવી જાય.
5300માં જોખી જાઉં. 5300.
એ જોખવાનું કે છે મેં ભાઈ મેં દઈ દીધું 7000માં.
5300માં તો તમારી મરજી. રોકડા પૈસા,
આ પેલા જ લઈ દે છે
એક એક ધાણી રોકડા. હા, ધાણી ધાણી રોકડા.
કેટલા કીધા?
5300 ધાણી ધાણી રોકડા. એક ધાણી થાય એટલે ગણી દેવાના.
ના, મેં દિનેશભાઈને દઈ દીધું 7000.
એમ
એને ભેગું કરે ને આ
તો તમારી મરજી.
હું કઈ ગયો
સુકાઈ આવ ગયું, ઝીણું બહુ રહી ગયું. જો વાઇડ એંગલમાં તમને હરખું નહીં દેખાતું હોય, કાચા પોસા જેવું છે ટૂંકમાં.
રમાન અટકર આવે તો
વજન બહુ નહીં થાય, ભરાવદાર દાણો નથી.
એ ભરાઈ જાય.
હવે
વેપારી આવી ગયો. અમારે કેમ્પમાં જવું, આ ઓલા લુલા લંગડા હોય ને એને સામું કરવાનું.
આવું બધું છે અને આવું કંઈક ઢીગલી છે
મારે કામ નથી, અમારે માણસ છે.
મિત્રો. એ તો હાટું થયું નહીં કે એટલામાં તો નથી લેવું, તો તમારો માલ છે, એટલામાં ના દેવો તો કંઈ કહેવાય નહીં, અમારે ધરાર ના લઈ જવાય.
બસ
આ બાજુ જો મોટા બાપા તો મીંડા ખેડવા, એ તલકા મગ વાવીએ લગભગ. આ ભાઈને હજી તારે ખેડવું નથી, થાય 8-10 મણ ખેડવું નથી હવે.
કેટલું થાય? મારે હવે મન જ ઉડી ગયું વાવવામાં.
હજી આ જીરું ઊભું શું કરવાનું છે?
એ તો એ જ હાટું આ બાકી
એક પાણી કાઢી જાય તો વેલેરો ઝાડવા થઈ આવે.
ના, એ તો મેં રેડ્યું તો કરીએ બધાનું છોટે છોટે કરીએ લઈ.
હા, હમણાં તો ઠાવકું છે છોટા છોટા જબરા.
હવે મન ઉડી ગયું ખેતીમાંથી.
એવું થોડું હોય, એમ થોડું હાલે તો શું કરીએ બીજું?
હા, કંઈક નવું કર્યું બે નંબરી જેવું.
હા, આ જીરું કેટલું કાસું છે,
આ પાકવું પડશે.
કેટલું પાવા કરે?
જો આ ટેટી વાવી રમેશભાઈ, આજે જવાનું છે ભાઈ.
જીરા જેવી જ ટેટી થઈ એટલે ને
એ જીરું રહી ગયું ખોટા મૂકા પાણી.
જજ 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 ભૂહી આવે ઢીગલામાં કોણ.
ના ના, દઈ આવું ગામમાં.
મિત્રો જો આવું કંઈક છે ભાગવાળું જીરું. પીરું તો મીંડું પડવા આવે લગભગ 8-10 દી માંડ ઉપીએ. અને બીજો કંઈ વાંધો નથી, પણ આપણે થ્રીપની દવા સાઈટી જ નથી લઈ આવ્યા એમને. આપણે ઓલી ગેલેલીઓ સાઈટી હતી, પછી એના ભેગી ના સાઈટી, પછી મેં કીધું હા પછી સાઠી. થ્રીપ છે, બીજું કંઈ છે નહીં અટાણે. એટલે હવે 8-10 દી ઉપીએ ને મારી દઈને તો એ થાય ને ના મારી દઈને તો એ થાય ને.
अरे कहना क्या चाहते हो?
મારી દઈને તો થોડોક ફાયદો થઈ જાય, નકર ઉપાડવામાં છે ને પાછું ખંજવાળ બહુ આવે, થ્રીપ ને બટકા ભરે. આમાં સીતા ખરી, હવે તમને દેખાય, આમાં ના દેખાય એથી.
જો આમાં હાથમાં ખીરી હે, તમને દેખાય તો થાય. હા, ઝીણી હોય ઘડીકમાં દેખાય નહીં. કંઈક તા ફૂલનો કચરો હોય એટલે ઈમે ના દેખાય ભેગો. પછી તો ખરી થ્રીપ. એટલે આજ તો પવન નામી હે, કાલ સવારમાંથી મારી દઈ તો થાય. હાલો મિત્રો, વાગી ગયા 6:30 ને જોયું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, કારણ કે હાવ જલાઈ ગયો તો. કાલામાં કાલ લુકમાં લઈએ ને સવારમાં ઊંણી આવી થઈ, એમને કન્ટિન્યુ હતો પડામાં. તે રાતના 4 વાગે પછી કામ પૂરું કર્યું આપણે મગનું. તે પછી હરખી શું કહેવાય આમ નિરાશ થઈ એટલે હે ને બધું હવે જરા જરા જલાય, દુખે બધું. હું લોહી ઠરે ને એટલે જરાક ગરમ પાણી કરીને નાહી લઈને જરાક આમ ફ્રેશ થઈ જાય તો વાંધો ના આવે. કાલ સવારમાં પછી આપણે દવા છાંટવાની છે. આપણે જતા ને ભાગવારી વાડીમાં ટ્રીપ જરાક વધારે છે, બહુ છે, એટલે એક રાઉન્ડ મારી દઈ. આમ તો ઊભી 8-10 દી પણ છાંટી નાખી છે લીધલથી. અને આ જીરું હવે આપણે છે ને કાલથી જે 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 જો આ બધું હુકારાવાળું છે ને સવાર સવારમાં છે ને હાથમાં આવે, અટાણે તો ના આવે, બધું સુકાઈ ગયું એટલે ધીરું ધીરું આને કરી દેવું ચાલુ, કામ નીકળતું થાય બધું જીરાનું. જરાક આમ આટો માર લઈ બધેમાં તો સાંજ પડી જાય, ટાઈમે નીકળી જાય. હાલો મિત્રો, તો ચક્કર તો આપણે બધા મારી લીધી છે. હવે અહીંયા કાબુલી સીણા ભારી થઈ ગયા ખાવા જેવા, એટલે થોડા ખાઈને તાજી તાજા દાબી લઈ મજા જ આવ્યા રાખે ખાવાની. અને અહીંયા જો ઓલી મેથી પણ પાકી ગઈ, અને ધાણા તો વાટ ઉપાડી લીધા કહી દઈને એ સટ્ટો મારી દીધો હે. હવે સુકાઈ જાય ને તે કાઢી લે. હું અટાણે આપણે છે ને કાબુલી ચણા દાબી લઈ, હલા હું ઝાડ હું ગોતી અને નહીં તાજે તાજા જ એમ થાય કે આમાં મજા ન થાય તો બીજો તોડ લેવાનો, બહુ મજા આવે ખાવાની. તો હું થોડાક કાબુલી સીણા ખાઈ લઉં અને આજનો વિડીયો આપણે પૂરો કરી નાખી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.